દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના નાપા તળપદ આર.કે. પરીખ અને જે.જે. પટેલ હાઇસ્કુલ ખાતે આજરોજ તારીખ 22/12/2024ના રોજ કલાક 4:30 વાગ્યાથી 5 વાગ્યા સુધી શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં અમો ડી.આર. ચૌધરી પોલીસ ઇન્સ્પેક્ટર બોરસદ રૂરલ તથા એસ. એમ. પટેલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સહિત નાપા વાટા અને નાપા તળપદ ગામના આશરે 30 જેટલા સ્થાનિક આગેવાનો હાજર રહેલ હતા. જેમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ. તેમજ ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી તથા cyber awareness, traffic awareness, prohibition તથા જુગાર વગેરે મુદ્દાઓ ઉપર ચર્ચાઓ કરવામાં આવેલ. બાદ 5 વાગ્યાથી 6 વાગ્યા સુધી સ્થાનિક પોલીસ સાથે રાખી નાપા તળપદ તથા નાપા વાટા ગામે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ. બાદ રોલ કોલમાં જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ. Patvi Gujarati News, CO રાજ યુસુફભાઈ.